પ્રણાલી છવ જેટો થાય છે જેમાં મુખ્યત્વે નિઃશુલ્ક થતા મનોરથોમાં ધ્વજાજી મનોરથ જારીજી મનોરથ છપ્પન ભોગ મનોરથ અન્નપૂર્ટ મનોરથ માળા પહેરામણી મનોરથ લોટી ઉત્સવ મનોરથ વાઘાજી મનોરથ ભગવાનના વંચન મનોરથ તથા પ્રભુને થતી આઠે સમાની સેવા અને આરતી થાય છે જેમાં સરકાર દ્વારા કોઈ પણ હસ્તક્ષેપ ન કરવામાં આવે મંદિર પરિસરમાં જે ધરોહર છે તેને જ પ્રાથમિકતા આપી તેનું સમારકામનું કામકાજ પ્રથમ કરવું હાલમાં મંદિર પરિસરમાં જે ગૌ માતા બિરાજે છે તે ગૌ માતા મંદિરની પ્રથમ ગૌ માતાની હાલમાં ચૌદમી પેઢી મંદિરમાં બિરાજે છે તેને ત્યાં જ પરંપરા મુજબ બિરાજમાન રહે ત્યાંથી આ ગૌ માતાને સ્થાન ફેરવે મંદિરમાં જે પૂજારી પરિવાર પરિસરમાં રહીને પ્રભુની સેવા પૂજા અર્ચના વગેરે પૂજારી પરિવાર પરંપરાગત રીતે છેલ્લી આઠ પેઢીથી કરે છે હાલ પૂજારીની આઠમી પેઢી ગુરુ પરંપરા મુજબ ત્યાં કાયમી રહેણાંક મંદિર પરિસરમાં છે અને ગુરુ પરંપરા મુજબ તેઓ ત્યાં જ રહીને આઠ પેઢીથી સેવા પૂજાના નિત્યક્રમ જળવાઈ રહે અને પૂજારીનો હક જળવાઈ રહે મંદિરની અંદર આટલા વર્ષોથી દરેક સેવા પૂજા નિયમિત થાય છે પરંતુ કોઈ દાન પેટી મૂકેલી નથી અને ભવિષ્યમાં પણ કોઈ દાન પેટી મૂકવામાં ન આવે મંદિરમાં વર્ષોથી ચાલતી નિઃશુલ્ક અન્નક્ષેત્ર પ્રસાદીની સેવા વર્ષોથી ચાલે છે અને સેવા ભવિષ્યમાં પણ ચાલતી જ રહે આવા તમામ ઉપરોક્ત મુદ્દાઓની પાંચ દિવસમાં સરકાર શ્રી દ્વારા બાહેધરી ન મળે તો સેવક ગણ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અમે ગામ ઉપલેટાથી ધોરાજીથી અને આજુબાજુના ઘણી બહેનો આવ્યા છે જે આવેલું મુરલી મનોહર મંદિરના ભક્તો છીએ તો આજે અમે મામલતદાર ઓફિસે એવું આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે જે આઠ પેઢી સુધીથી જે મંદિરમાં પૂજા ચાલતી હતી અને અમે નાના નાના ગોપી મંડળો જે ધજા ચડાવતા હતા જે વિના મૂલ્યે ચડાવતા હતા અને અમે ભોજનશાળા પણ અમારે વિનામૂલ્યે અમે પચાસ બેનો હોય સો બેનો હોય તો વિનામૂલ્યે અમને ભોજન તે જમાડતા હતા અને બધા મનોરથમાં અમે ભાગ લેતા હતા કે જેમ કે ગર્ભગૃહમાં જઈએ આરતીનો સમય હોય તો આરતી કરીએ ભોજનનો સમય હોય તો થાળ ધરીએ તો એમાં અમે બધા લાવો લેતા હતા ત્યાં એક ગાય પણ છે તો જો આ બધું સરકારમાં માન્ય થઈ થઈ જાય

એની સાથે વર્ષોથી આસ્થાથી ને શ્રદ્ધાથી જોડાયેલો એક સેવાગણ છું ભક્તગણ છું અને આજ આપણે જોયું કે પાંત્રીસથી ચાલીસ ગામના સ્વયંભૂ રીતે પોતે પહોંચેલા ભક્તગણોની આજે બહોળી સંખ્યામાં સરકારશ્રીને આજે નમ્ર વિનંતી સહ એક આવેદન આપવા માટે આજે અમે ભેગા થયા હતા અમારી સરકારશ્રીને વર્ષોથી પાંચેક વર્ષથી અમે એક ડોક્યુમેન્ટેશન કરતા હતા આ મંદિરના જીર્ણોદ્ધાર માટે પણ એ જીર્ણોદ્ધારમાં અમારી ઈચ્છા એવી હતી કે જેમ રામ મંદિર બન્યું એમ આ મંદિરને પણ લોકોના ફાળાથી એક એક રૂપિયો જોડી અને આ મંદિરનો જીર્ણોદ્ધાર થાય એના માટે થઈ અને અહીંથી લઈને ગાંધીનગર સુધી બધે જ અમે કાગળિયા કર્યા હતા છેલ્લે સુધી બધું થયું અને અચાનક આમાં સરકારશ્રીએ એક કમિટીની રચના કરી કમિટીની રચનાથી પણ જીર્ણોધાર થતો તો એનાથી અમને કોઈ વાંધો નહોતો પણ અઠવાડિયા પહેલાં મામલતદાર સાહેબ શ્રી અમને બોલાવી મંદિરથી પૂજારીને બોલાવીને એવી જાણ કરી કે ભાઈ હવેથી જે મંદિરમાં ફ્રી ઓફમાં જે ધજાજી મનોરથ થાય છે જે અનક્ષેત્ર છે ત્યાં જે ગૌમાતા છે આ બધા મનોરથ બંધ કરો અને ગૌમાતાને ત્યાંથી હટાવો બરાબર અમે લોકો એમને રિક્વેસ્ટ કરી કે જે દોઢ બે વર્ષની વેઇટિંગ જે ધજાજીઓ છે એનું શું કરવાનું તો એમને અમને જાણ કરી કે ભાઈ આ જે ધજાજીઓ છે એ વ્યક્તિઓને ના પાડો અને કેન્સલ કરો અને મામલતદાર થ્રુ આ ધજાજીઓ થાય એવું કરો અમે લોકોએ પ્રોટોકોલ પ્રમાણે જે પણ અમને ત્યાંથી કીધું અમે એક એક દજાજી જેની લખેલી હતી એને કેન્સલ કરવા માટે ફોન કર્યો અને એમાંથી આ ઉત્પન્ન થયેલો જુવાળ છે આ જે ભક્તજન છે એનું એક જ પ્રકારની સરકારશ્રીને વિનંતી છે કે આઠ આઠ પેઢીથી જે બાપુસ્રિંયા છે બરાબર અને એક પણ રૂપિયો લીધા વગર આજે ધજાજી મનોરથો આવે છે ઝારીજી મનોરથો આવે છે આવા છવ્વીસ પ્રકારના મનોરથો આલે છે જ્યાં દર મહિને યજ્ઞો થાય છે એકવીસ કુંડી એકાવન કુંડી સુધીના યજ્ઞો થાય છે વર્ષોથી આ બધું સેવા કાર્ય ચાલે છે તો એમાં સરકારશ્રી હસ્તગત પોતાના ન લઈ અને જે પ્રમાણે આ જે ચાલે છે આમદમ ચાલવા દે એના માટે થઈને આ સેવાગણ ભેગા થઈ એકત્રિત થઈ અને સરકારશ્રીને નમ્ર વિનંતી કરવા એવું છે અને એક બીજી ચોકવટ કરીએ ભક્તગણ તરફથી કે ઘરનો ડખો છે મોટા સરકાર મોટા છે અમે ભક્તગણ નાના ભાઈ છીએ મોટાથી નાનાને રિસાવાનો હક છે અમે રિસાણા છીએ નમ્ર વિનંતી છે કે મોટા અમને મનાવી લે બરાબર બાકી સરકાર શ્રીએ જે પણ કર્યું છે અમે હજી અયોધ્યાથી બાપુ જોડે ગયા હતા અને અયોધ્યામાં જે સંતોને આ સરકારે સાચવી છે કોઈની તાકાત નથી એટલે નમ્ર વિનંતી છે કે નાના ભાઈને ઝડપથી મનાવી અને મીઠા મોઢા કરીએ રિપોર્ટ અર્શીભાઈ આહીર ઉપલેટા